તો આ તરફ Panchmahal જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હડફ ડેમમાં નવા નીરની આવક થઈ છે. આ વરસાદના કારણે ભારે વરસાદથી ડેમમાં પાણી છોડવામાં આવ્યું. અનરાધાર વરસાદથી ડેમની જળ સપાટીમાં પણ વધારો થયો છે. જળ સ્તર નદીઓના વધી રહ્યા છે. આ જળ સપાટીનું લેવલ એકસો ચોસઠ પોઈન્ટ ચાળીસ મીટર છે અને આજ મુદ્દે સંવાદદાતા નામદેવ જોડાઈ ગયા છે. નામદેવ, પંચમહાલમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓના જળસ્તર પણ વધ્યા છે.
જી ધ્રુવિશા, Panchmahal જિલ્લામાં રાત્રિ દરમિયાન સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જિલ્લાના ગોધરા, હાલોલ, કાલોલ અને મોરવા હડફ પંથકમાં મોડી રાત્રિના સમયે ભારે પવન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. જેમાં મોરવા હડફ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા મોરવા હડફના હડફ ડેમમાં નવા નીરની આવક થઈ છે. મોડી રાત્રિ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદને પગલે ડેમની જળ સપાટીમાં દસ સેન્ટીમીટરનો વધારો થયો છે. ત્યારે ત્યારે આજે હડપ હડફ ડેમની જે રૂરલ લેવલ સપાટી જળવા માટે ડેમનો ત્રણ નંબરનો જે ગેટ છે તે અડધો ફૂટ ખોલી દેવામાં આવશે, જેમાંથી છસો એક્યાસી ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર ડેમમાંથી પાણી છોડવામાં આવશે. હડફ ડેમની એફઆરએલ એકસો છાસઠ પોઈન્ટ વીસ મીટર છે અને હાલની જળ સપાટીનું લેવલ એકસો ચોસઠ પોઈન્ટ ચાલીસ મીટર છે. Panchmahal જિલ્લામાં રાત્રિ દરમિયાન સાર્વત્રિક મેઘમહેર થતા ધરતી ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા દસ દિવસથી મેઘરાજાએ હાથાતાળી આપતા ખેડૂતો ચિંતિત બન્યા હતા, પરંતુ ગત મોડી રાત્રિ દરમિયાનથી મેઘરાજાનું જે આગમન થયું છે જેને લઈ ધરતીપુત્રોમાં હાલ ખુશીની લહેર જોવા મળી છે. જી.
નામદેવ, માહિતી બદલ આભાર આપનો.